વડોદરા કમાટીબાગમાં પણ જોવા મળશે સફેદ વાઘ. વડોદરાના સયાજીબાગ પ્રાણી સંગ્રહાલયમાં ટૂંક સમયમાં જ સફેદ વાઘ વાઘણની જોડી જોવા મળી રહી છે. મ્યુનિસિપલ કમિશનર અરુણ બાબુએ અધિકારીઓની બેઠકમાં જણાવ્યું હતું કે ઝૂ ઓથોરિટી ઓફ ઇન્ડિયાએ વડોદરા મહાનગરપાલિકાને સફેદ વાઘોની જોડી આપવાની મંજૂરી આપી દીધી છે. હવે જૂનાગઢ પ્રાણી સંગ્રહાલય પાસેથી વાઘોની જોડી લાવવા જરૂરી કાર્યવાહી શરૂ થશે. હાલમાં અહીં ચાર નોર્મલ વાઘ અને એક સિંહ છે, જેમાં હવે બે સફેદ વાઘો ઉમેરાશે. સંગ્રહાલયના ક્યુરેટર ડોક્ટર પ્રત્યુષ પાટણકરે જણાવ્યું છે કે સફેદ વાઘો વડોદરા ઝૂનું નવું મુખ્ય આકર્ષણ બનશે. નવા માઇનોર એક્વેરિયમ તૈયાર પણ પૂર્ણ થવા જઈ રહ્યા છે.
કરી રહ્યા છે અને એક સારા ખુશીની માહોલ છે અને મેસેજ છે કે આપણા ઝૂ માટે અમે વ્હાઇટ ટાઈગર લાવવા માટે બહુ મહેનત કર્યા હતા. ટૂંક સમયમાં કમાટીબાગ ઝૂમાં વ્હાઇટ ટાઈગર પણ આવવાના છે. આજે અમે સીએઝેડએની મંજૂરી મળી ગઈ છે, એટલે નવું એક આકર્ષણ મળશે પબ્લિક માટે. અને 2 મહિના પહેલાં પણ અમે સ્ટેન્ડિંગ કમિટીમાં ક્લિયર થઈ હતી. નવું પક્ષીઓ પણ લાવવા માટે જે મહેનત કરી હતી એ પણ ટૂંક સમયમાં આવી જવાના છે. અને ફ્યુચરમાં કમાટીબાગની અંદર જે રીતનું અમદાવાદમાં નવું એક્વેરિયમ બની છે, આ રીતનું એક માઇનર એક્વેરિયમ પણ અમે કરવાનું નક્કી કરી રહ્યા છે, જેથી કરીને વડોદરાવાસીઓને પણ આવા એક એક્વેરિયમ જોવા મળે, જેથી કરીને બાળકો લઈ જઈ શકે, નિહાળી શકે. એટલે ઝૂનું નવીનીકરણ બાબતની પણ આજે આ બધું તૈયારી કરી રહ્યા છે. આશા રાખીએ કે આવનારા દિવસોમાં આ બધું પ્લાનિંગ છે સફળપૂર્વક અમે એક્ઝિક્યુટ કરી શકાય. આ બાબતની તૈયારીઓ આજે શરૂ કરી.